જરૂર છે, પણ ફેર એટલો છે, સંસ્કાર હોય ને વહેલા મોડી સંપત્તિ આવે, પણ સંપત્તિ હોય ને સંસ્કાર આવે એવું નથી. નો આવ્યા લ્યો, લંકામાં ઠેઠ સુધી નો આવ્યા ને. લંકા હોનાની હતી, પણ સંસ્કાર નામે મીંડું હતું ત્યાં. અને વ્રજમાં ગોકુળમાં માલધારીઓ રહેતા હતા. નંદ બાવાને નેહડે તો માલધારીઓ હતા, અને જેલમાંથી છૂટીને કૃષ્ણને મથુરામાં ગોકુળમાં આવવું પડ્યું સાહેબ, કારણ કે ત્યાં સંસ્કાર છે. આપ તો યદુવંશ છો, કંસના વારસદાર, એટલે આપને તો સંસ્કારની જ વાતો ગમવાની છે અને સંસ્કારની વાતો જ જીવનમાં હોવી જોઈએ એમ. એટલે પહેલી વાત મેં આપને એ કરી કે સંસ્કાર અને સંપત્તિની જીવનમાં બેયની જરૂર છે, પણ ફેર એટલો છે કે સંસ્કારના વહેલા મોડી સંપત્તિ આવે, પણ સંપત્તિ હોય ને સંસ્કાર આવે એવું નથી. આ પહેલી વાત. બીજી વાત, સંપત્તિ કોકને છેતરી લઈ શકાય, સંસ્કાર કોઈને છેતરી ન લઈ શકાય સાહેબ. એ તો મારે ને તમારે જીવવું પડે, જીવવું પડે અને જીવવું જ પડે. સંસ્કાર છેતરી ન લઈ શકાય. અને ત્રીજી અને છેલ્લી વાત, તમામ મેળવી સંપત્તિ મૂકીને વયું જવું પડે, સંસ્કાર તો ભાતા તરીકે કાયમ આવે છે. આ જીવ જ્યાં જાય છે ત્યાં સાહેબ. આપણો દેશ સંસ્કારનો છે. દાદાએ શહીદી ઓરી, દાડમ દાદાએ ગાયોની વારે, અને આજે એના દેવળો પૂજાય છે સાહેબ. અને બ્રાહ્મણનું શરીર, ભૂદેવનું શરીર, હું બહુ થયો, મને ગમ્યું અને મને એમ થાય કે આ આપણી સંસ્કૃતિ જે છે, આપણા ધર્મના સંસ્કાર છે, એ આપણી સાચી મૂડી છે. સંસ્કારને આવતાય પેઢીયું લાગે, સંસ્કારને જાતાય પેઢીયું લાગે. મિત્રો, યુવાન મિત્રો ખાસ સાંભળ્યો, સંસ્કારને આવતાય પેઢીયું લાગે અને સંસ્કારને જાય પેઢીયું લાગે. સંપત્તિમાં એવું નથી. સંપત્તિ તો દિયાચ મેં લોટરીની ટિકિટ લાગી જાય ને બીજે દી શેર બજારમાં ડૂબી જાય તો રોડપતિ થઈ જાય. હા, એમાં કાંઈ બહુ મોટી વાત નથી. સંસ્કારને આવતા પેઢીયું લાગે અને એને તો જાતા પેઢીયું લાગે. એટલે આ દેશ મારો ને તમારો સંસ્કારનો દેશ. આપણો દેશ સંપત્તિનો દેશ છે જ નહીં. સંપત્તિ ડાયવર્ઝન છે, એને હાઈવે નો કરી નખાય સાહેબ. સંસ્કાર છે એ હાઈવે છે, સંસ્કાર એ જીવનનું ભાતું છે. મારી તો ઘણી ઉંમર થઈ ગઈ છે, એટલે હું તો આપને જેટલો આનંદ કરાવાય એટલો હું કરાવીશ. મને અમુક ફરમાઈશો કરી છે, એ પણ જો મને યાદ હશે તો હું તમારા સામે રજૂ કરી દઈશ.
પણ કવિ દાદની કવિતા, શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે અને કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. સાહેબ, આપણો દેશ કેવો છે? હે, શબ્દ એક શોધો ને તા તો આખી સંહિતા નીકળે અને કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. અને દૂજી તાસીર છે ભારતની ધરતીની કે મહાભારત વાવો અને ગીતા નીકળે. તમે કલ્પના તો કરો મિત્રો, વાવ્યું મહાભારત આપણા દેશમાં, નીકળી ગીતા, ભગવાન કૃષ્ણની ગીતા નીકળી સાહેબ. હે, જુદી તાસીર છે ભારતની ધરતીની કે મહાભારત વાવો અને ગીતા નીકળે. અને હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા નીકળે સાહેબ. હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે. અને હવે સાંભળજો, મારી બેનો દીકરીઓ ખાસ સાંભળે, જનક જેવા આવી અને હળ હાંકે ને તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. આ દેશ સંસ્કૃતિનો દેશ છે, રામાયણનો દેશ છે, ભાગવતનો અને ગીતાનો આ દેશ છે સાહેબ. આ સંતોનો દેશ છે, સંતો બે અહીંયા. હે, આ ભૌતિક સુખનો દેશ નથી. આ અમેરિકા કે લંડન પ્રદેશની આપણે ટીકા નથી કરતા, કારણ કે દરેકની સંસ્કૃતિ દરેકને મુબારક છે. હા, પણ ત્યાં દીકરાને કહેવાય, દીકરો બાપને કે નહીં કાંઈ, એ બધું જો તમે ત્યાં જાઓ તો ખરેખર તો શું છે. આપણે તો હજી સાહેબ ઘણું.